બીજું કોણ? હે?
મેલડીમાં.
ના, હજુ સાચું બોલ,
મોંડા ફેરવા મેલને સાચું બોલને હોય દેવાય.
સાચું બોલજે હો, ને હવે કપડા ઉતાર લઈશ તારા.
બીજું કોઈ નહીં મારે જોવે.
સાચું બોલ, બોલ તો.
ચાવનમાં.
લ્યો.
કામ કા ખાલા છે તારી
જાક નહીં ચાક જઈ લે તો પકડીને દોઢ બતાવો લે તો.
જો દાણા હાથમાં.
ચાવણ બતાવે હે, મેલડી બતાવે હે.
મોડા શું ફેવરે નાખ બતાવો લાઈટ. હજુ નાખ બાબુ, આપણે બે અગરવાર નાખ બતાવો હજુ.
હમ
એ એ જ હોય તો જ હજુ લેવો બતાવો.
બોલી નાખે, કઈ લેવો નહીં.
તને વ્યવહાર હાલ દેવો હેઠ.
લે લે લે
હમ
હમ
હે
હેડ હેડ.
ફેરી શેર, ફેરી શેર,
અરે ગાંડી, હવે
હા
ફેરી હે.
શું રા આવી રમત માટે? હેડ હવે જ પકડી પાડી છે ખુદ. હેડ હે ઉતર, તારા ચાર નખરા તો જબરા. હે હે
હે
દાણા લઈ લે.
શું
આમ લેજો.
હે બૈરામ આવતા રડો બધો.
વાંધો નહીં.
એ બેનો આપો જો તો
બોલે ભાઈ હાલ દેવો ને વ્યવહાર.
આગળ તન
ભરત
હા, જે થતો એ જ દેવાનો વ્યવહાર.
હેડે
હું ફુલાર કરે તાણે કેળી લાય ને તાણે ગરબી થઈ
જો.
રંબા આવે પેલા.
ગલું કે ખાતી.
હેડ
લઈ દાણા હાથમાં હોય.
દોરા સેના સેના બાંધેલા એને. હેડ હેડ હેડ. તાર અંગાત જોગણી હે ને એટલે મર્યાદા મેડું હો, નકર તને તો કૂતરી સિવાય બોલાવું નહીં.
હા,
હું કૂતરી હું
જોજો
હે
અસલ છોડી હું
અસલ જોડી હું.
અસલ છોડી.
થોડી કેવી હું વાત કર.
તો રંબા આવી જા. હેડ હેડ તો ઉતર તો. તને મારા શંકરની સોગન હતું રમવા ના આવે ને તો. હેડ તો હેડ
હમણાં તો ના ગારોટી ની ગોદારોટી તો ક્યાં જાય?
હેડ. શું નામ તારું? હે
જોગણી.
જોગણી.
તાર હંગાત કોણ?
માર હંગત ચૂડે.
ચુડેલ.
ચાની બોલ હેડ બોલ તો. ચાની હું તું બોલ તો.
પિયરી હેઠ
કરશનપુરા શ્યામણ ના
હે
કરસમપરાના શ્યામાળાની.
કરશનપુરા શ્યામણ આમ કરશનપુરાના શ્યામાળાની.
કરશનપુરા છોડી.
શું છે?
હા, છે એની હોય એ પરણાઈ હારે
બરાબર
ફુલાર અહીંયા કર્યા.
અહીંયા પૂરા કર્યા, ફુલાર કર્યા તેથી જાય એમ કીધું જ ખરું.
બરાબર. હા, શું લેવા આવી તું આના અંદર?
હું રૂપ જોઈ નાખી.
હા,
હા હા, આ તો રૂપારી હે ને ભાઈ. બોલ બોલ બોલ. ગોરા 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 ગોરા.
બધા બધા
બોલના ના કે ઝાપટે હમણાં બધું બત્રીસી બાર કાઢી નાખ્યું. શું લેવા આવી? હે, શું લેવાનું હતું?
એ નિમિત્ત બાકી છે.
એટલે શેના નિવેદ બાકી તારા? જોગણી હતા ભેગી અને એ ન્યાકરા પૈણી જાય એટલે તને નિવેદ આલે બધા. બોલાડે જવાબ દે, બોલ.
સૂર્યોદય હું ને જોગણી હું.
ચૂડેલે હું જોગણી હું.
એ તો અમે બધું પકડીને બેઠા તારું તો છેક નાકા સુધી ઝાલીને બેઠા.
તારે લેવાનો બોલ ને, બધું પકડેલું જ છે તારું.
તાર જે લેવું એ બોલ હેડ.
બધું હાલવાનું.
હા
છેટું દેવાનું.
હા, જેઠો જેઠો.
છેટું.
જીવ લે હે તો જાણે જીવ ખાનારી હે.
હા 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 હે, તમે જ ના ખાતા હોય.
હા હા, જીવ ખાનારી હે તો શેટો લેવાનો હોય
જેઠો લેવાનો, પછી જવાનું તારા, પછી જતું રહેવાનું.
હે હોય ભરી દઈશ.
એટલે જોગણી
તો વળી
ખાસ શંકરની સોગન કે હું જેઠો લઈને જતી રહું. વિચારીને ખાજે મારા આગળ. હજુ કોલ લેવાનો
જોગણી ખાઈને જતી રહે, સુધીર ક્યાં જાય છે?
એ બધું હું પેલા જેઠાનું કે તો બોલ તો. હા, જેઠો ભાર્યો છે લગી પ્રેમથી બોલું નહીં સંભળાતું તને?
એને ખાવો લાગે.
જવાબ માગું, બોલ તો.
તો છેટો આવશે તો વળી દઈશ.
નકર નહીં વળે.
અને ચૂડેલનું કઈ નહીં
સુડેલ જુડેલનું છે તો
શું પણ બોલ બોલ તો.
ચણિયા ચોરી દેવાની છે.
હા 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 હા, ચોરી આવી છે બાપો તેરા બાપો.
ચણિયા ચોરી લેવાની હે, ચણિયા ચોરી લેવાની હે.
આ કેવા કલરની ચણિયા ચોળી? આ ચોળીની ચણિયા ચોળી જોઈને આવી હતી ને તું? સાચું કહેજો હે ને, ચણિયા ચોળી તને વાલી લાગી હતી હે?
ઓવે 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 ઓવે.
કેવા કલરની
એ રામા કલર હોય.
તને એ બહુ ગમે? હે, ઘરેણા પણ બહુ ગમે.
હા જો બરોબર બરોબર, બોલવા દો ને કે અહીં જવાબ ના પાડે પછી આવે
અને બીજું શું લેવાનું છે? બોલ બોલ તો.
બીજું એલા મ્યાદી.
મ્યાદી, બીજું?
પછી બીજું
હમ
બધો શણગાર લેવાનો હતો.
શણગાર, પછી બીજું?
બીજું કઈ નહીં.
સાચું બોલે, આટલું લઈને જતી રહી
શણગાર ને આ ઘેટું
ઘેટું
ઘેટું.
અને બોકડો મેળવાનો.
લ્યો આ તો બોકડો આવી પાછી બોલે.
ચૂડેલ ના માથે ભઈલા બોલે ના, બધું હું કરું છું, હું પાકું કરું.
ચુડેલ પર ના માગે. હા,
એ ઓલીનો શણગાર બોલી બરાબર. અને આમ દે ને પાડ, તાર લેવું હોય તો નકા લટ કાપી લઉં.
નકો મેલવા આવે.
હે, લટ કાપી લઉં?
ફટફટ બોલી જાય, મેલવા આવે નકો.
બોલ તો હેઠ.
ઘેટું કરવાનું છે અને જનાવર છોકરાને.
શું છોકરાનું જનાવર?
આ છોકરો રહ્યો એમ.
બરાબર. એ તો અહીંયા અહીંયા વાળા કરે ને. આ શું એ લોચો? હા,
આ વાળા નહીં, ત્રણ વાળા કરવાનું.
આ શું લોચો? હા
એટલે એમને કરવાનું એમ, આ એમ.
હા હા તો પણ તારે આ ખોરિયું મેલવું પડે.
એટલે એમને આ કરવાનું.
તો મેં તને ચુડેલનો વ્યવહાર કીધો, બધાનો વ્યવહાર નહીં હાલવાનું કીધું. આ કુંવાસીનું ખોરિયું તાર મેલવાનું. બોલ, તને મંજૂર હે? અને જોગણી જેટો માગે? ચિયા ગામની એવી જોગણી હે જેટો માગે?
નાગદાને ખબર હશે.
તને શું તાણ ખબર હે? લોચો લેવા આવી હું તાણ? હે, લાઈન આના સરી આઈ બોચી માં મેલું લાઈન જાય હે.
હા રે, પણ ચા છેટી હે.
અને હારું હારું ખાવા મળે ને આરામ ઊંઘવા મળે એટલે આને બહુ મજા આવી.
હા, ભાઈ બહુ ભાવે છે.
ભજીયા બહુ ભાવે.
ઉતાવળા બહુ થઈ જાય ને એ મને નહીં ઘેર પડતી. તું પેલા રંબાય, મજા નહીં આવે આપણે બેને.
એટલે આ કેટલા છો આવા લાવા
અને આ રોડથી જ નહીં હું બહાર બેઠો હતો સમજી હો. તને ચોક પાડીને કહું, હેટ ધૂણવાય પેલા. તને મારા શંકરની સોગંદ આપી છે, તને ખબર પડે ને શંકર કોણ હે એ તને ખબર હે ને?
ભગવાન.
હેટ ધૂણવાય પેલા. અત્યારે તો આ કુંવાસી બોલે. હેટ, તાર વ્યવહાર લેવો હોય આ હેટ રંબા, તને હાલવાનો મારે. હેટ હેટ તો હેટ તો બોલ બોલ કીધી હેટ તો હેટ તો માગે નહીં હાલું.
મને તો ચાર જણા હા. તમે બોલશો તો નહીં મને બોલશો નહીં.
હે, નહીં બોલું તમ તાર. તું હેડ ને પેલા રંબાય ને બાબા તને બોલાય. હે હેલે હે આટલી બધી વાર હોય હે?
હમ તાર વાર લાગે લેવાનું હોય.
અને લેવાનું તાર તો લઈને જવાનું નહીં આપણે. હું તને મેલવા આવું શેખ.
આગા બે વાગે
હે,
લેવડો વટાડી.
ના ના, એને શેખ મેલવા જોઈ મારે. તું શાંતિ રાખ ને.
એ
શેખ કરશનપુરા ઝાપામાં એ હાથ તો તાર તને અહીંયા આવી ત્યાં જ મેલવા આવવી પડશે ને મારે.
ને એ
એટલે બધે તાર તોડી ના કરવાનું, આ કુંવાસીને દોડાવવાની, હું અમે વાહે આવશું, બરાબર ને?
પેલા બારી તો માર ન્યા કરશે.
હે, તને મેલવા આવી ગાડીમાં જવું હોય? હે, દોડીને જતી રહીશ ને? હે, જતી રહીશ ને દોડીને?
માર ને મારી.
હે હે હે, વ્યવહાર માગ એટલે હું તને હાલ દઉં. હે હે, બોલ. ઊંઘ બહુ આવે નહીં? હે ને, ઊંઘ બહુ આવે ને? છોકરા બહુ વાલા લાગે નહીં તને? હે હે ને જો મારી બુન હશે ને તો આવશે રમવા હો. એ આવી હેડ તો હમણાં તો આ ચાલી નથી રહેતી. હું આરતીમાં હતો એટલે. હે,
ચાર પાંચ જણા ચાલી તો નથી.
તાર હંગાત જોગણી ને એટલે તું આ સારો કરો ને, તારા જેવી કૂતરીને તો હું ઠેબે ઉલે નાખું. હે હેટ, તને નહીં બોલું, હેટ. હું જવાબ માગું એટલા દઈ દઈશ, મારે બોલવું નહીં તને કઈ. તને મારવી એ નહીં, બોલવું એ નહીં, બરાબર ને પંચવાળો?
હમ.
હું બહાર આવ્યો, તું આવીને તો રમવા, હું તો જોવા જઉં ચૂડેલ ને કેવી રમા ઘડીક વાર, તો તું તો બંધ થઈ ગઈ. શું કરવાનું હવે? હે હેટ તો
શું એમ્પ્લીફાયર ચાલુ કરો, હમણાં જુઓ તમે.
જો ધૂળમાં જ ગયો, ધૂળ જે હમ હો. બાપો દેરા બાપો, તને ધન હ. આ બાજુ આય પાછી, આમ આય. એટલે બધે હું પાહું આય આય તારી
પેલા ગાળામાં લઈ જાય આમ હાલો ને ઉલકો.
ગારમ.
કોણ હે?
થાય નહીં હાલ લાગતી.
હમ હમ જોગણી નહીં, તું હારું સાચું નામ બોલ. બોલ તો, બોલ તો. વ્યવહાર જોતો હોય તો બોલવું પડે, ને કોઈ વ્યવહાર હાલે નહીં. હમ બરાબર ને બાબુ?
બરોબર.
હમ તું કઈ જાતની હતી એ સુધી બોલવું પડે ને પંચવાળો, કે ના બોલવું પડે?
પાકું કરું, સરપંચને ફોન કરું.
એ તો હારી જ હતી, એની ભેગો થયો
પાકું કરું, સરપંચને ફોન કરું કરશનપરામાં.
હમ
ભેગો થયો તો
શું થયું?
એક વ્યવહારિક બોલવાનું હોય ને એ બોલાય, વ્યવહારિક બોલાય, એ લેવાનું
આ શું થયું?
સંભળાય.
શું કે? શું કીધું?
કંઈક બોલી
ભેગો થયો તો એમ કીધું.
હે,
ભેગો થયો તો એમ કે.
શું ભેગો થયો?
હમ તાર વ્યવહાર લેવો જ બોલ હેઠ,
વ્યવહાર મને ચણિયા ચોળી લેવાનું,
હમી રીતે બોલ બધું. મને એકડ એક થી ગણીને બતાય, પછી હું આલું.
ચણિયા ચોળી ભાવ ચણિયા ચોળી લેવાની
હમ ચણિયા ચોરી, પછી બરાબર, પછી બરાબર, પછી બોલ તો.
અને બીજો લેશે શણગાર, પછી મ્યાદી, પછી એક ઘેટું લેવાનું.
મારું બેટું વળી વળી ના આવે. દરવાજ ગયું હોય.
જેટલું આટલામાં છે જ નહીં.
ભુવાજી.
એ આપણો
હમ
એ અહીંયા તેડી જાય ને તે એ ઘેટું બકરો કરતા નહીં અને અહીં તેડી જાય.
કલર નહીં કરતા કરશનપરા વાળા.
બાકી હોય કદાચ.
લે તો કલમ.
ખેતર વી હો. હમ એલા ભૂતાવરી હે એલા પનમાં.
બાપો દેરા બાપો.
હમ હમ ભૂતાવરી હે હો, અમને ચેત્યા ચેતુને મેલા કટાવાને ભૂતાવરી.
ચાનો ચાની હે, બોલ દે હેઠ તો તું.
પેલા મોટા ભાઈ રહી હે ની ભૂતાવરી.
બાપો દેરા બાપો.
હમ
ચોકડી નહીં.
લાય વધાવો નાખતો.
હમ
લે આ આ પકડ, આ વધાવો નાખતો બાપા.
હમ
લે હેઠ વધાવો નાખ.
ઈ જ છે.
હમ.
લે પકડ. મોટા જબરા ફેવરા હરી.
હા, ફેરવ જ છે ને. નસીબા હમણાં પૂછ્યું ક્યાં સાકણ હતી આ એ ઉભરા.
શું બોલે હા મોટા વપરાતું.
હા.
હા, ઓલા રવિ નું ગામ આવે.
હા, ઈ વરવીક અહીંયા ત્યારે ખોણા ઉપર જ આવે.
હા, એ ભેગી લાગે.
હા, બે ભેગી છે.
અમનગર નો ઉભરા વચ્ચે.
હા હા.
જબરી માતા કરી હારી.